વાહ જીજે 2.
એટલે ભજન મંડળી બોલાવવી પડશે ને. અરે ને હેડા બાપુ, એ આપણે ભજન મંડળી નહીં બોલાવી યાર. દાડા વાત નથી કરી તમને. આપણે ભજન મંડળી બોલાવવી પડશે અત્યારે. અને બધા તો આપણને ઢોલીવાળાને કહી આવીએ અને અત્યારે ભજન મંડળી બોલાવી દઈએ, બરોબર ને?
એટલે મળે છે ભજન ભજન મન કોઈ મળતું નહીં.
હા.
સાચી વાત. હા, મને તો ત્યાં ભજનનો ઓર્ડર નહીં મળતો.
એટલે ઉવ્વ.
આવશે આવશે આપો.
આવશે કોક તો આવશે ભજન નું ઓર્ડર.
બેહો આય.
ખાઈ બાઈ તો આપણે બેહવાનું.
હા, પેટ ફૂલ થઈ ગયું.
એટલે યાર તમે હું પેટ ફૂલાઈને બેહ્યા હો તો દાડા નતું કીધું
હા સર.
હું અલે વાહ,
તો ભજન મંડળી આવજે, અમારે ધાબા પર રાખવાની યાર.
આપણે ભૂલી ગયા તા યાર.
એટલે ભૂલી ગયા તા.
અરે યાર, ઢોલ લઈને આવો હેડે, આપણે ધાબા પર ભજન મંડળી નહીં બોલાવી.
હોવા.
લઈને આવીએ તે અમે.
અને પૈસા કેટલા બોલશો?
પૈસા તમારા
1 લાખ.
એ ભાઈ, હા, કોક.
અરે
ચાર જણા હ.
હા હા, તમે ઉભા રહો.
હા ને.
ઈ નહીં, અમારું મગજ હતું.
હા,
હા, બોનું પેલા 1000 રૂપિયા લાવો.
લે 1000 રૂપિયા નહીં, 500 રૂપિયા બોનું આલું હું.
હા, 500 રૂપિયા લાવો.
500 લાવો.
લે 500 રૂપિયા બોનું.
અમે ચાર જણા હા ને એટલે
એક જણના 100 રૂપિયા.
આલ દો ને. એક જણના 100 રૂપિયા.
ના, એક જણા 1000 રૂપિયા.
હા, તો 4000 રૂપિયા રાખો.
3000.
ના, 5000, મારા 2000.
હા, 5000 રાખો હેડો.
અરે 6000.
અને ના યાર, 5000.
5000 રાખો ને આપડે.
હા,
5000 રાખો. હમણાં આવો બે તમે તૈયાર કરીએ.
એ હા,
ઢોલ ને બોલ બધું લઈને આવજો.
આ બધું લઈને આવીએ જો.
લઈને આવજો હે, ભૂલતા નહીં.
એ હા, એ આવજો તાર.
આપણે હવે જઈએ તા.
એટલે પેલો શંકરલાલ ક્યાં ગયા?
એટલે એ તો ઢોલ લેવા જ્યાં આવતા છે.
આવતા હશે જઈએ તાન ઢોલ લઈને આવતા.
એ હારેડો પછી જઈએ.
હા ભાઈ જઈએ. અરે પેલા આવે તો ઢોલ લઈને.
હા, આયા આયા. એ આવો જલ્દી હેડો. હા, જો તમને નક્કી કરી ઉભા રહો. ઢોલ ચેવો હોમ કરો.
ઢોલ તો આપણો ઓરિજિનલ જ હોય.
અલે આ ઢોલમાં કોઈ ખોમી લાગે એવું.
બે ચડાવી દેવાનો થોડો.
ઉભા, બે જ ચડાઈએ તને. હા, ચડાઈ દયો.
ઘણા બધા જઈશું.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
જઈશું તો ને હવે.
ઉભા રહો યાર, બે જ કરો. દાણા હરખું તો.
લાવ કર દો, ઓય લાવ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓય આયરું ખલ્લા થઈ ગયું.
હા, કરો હરખું, કરો ફીટ. બસ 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 બસ, અલે બસ. અરે તમે, અલે ભજન ઉભું રાખશો. હા હા, બસ.
નભો જઈશું હવે.
અરે હેડો, ઉભા રહો, ઉભા રહો. કેવું ઢોલ થયું?
અને ગાજુ હારું પાવો તમે.
અરે આ ધાબા પર બધી જો લાઈટ બંધ થઈ ગઈ. હવે બત્તી ચાલુ કરવી પડશે આપણે. લાઈટો પેલા ખરા તાકડે ચાલુ કરીએ ને બત્તી તો હું મેલીને જતો. અરે યાર, ખરા તાકડે બત્તી ને એવું થયું યાર.
બત્તી બંધ થઈ જાય, ચાર્જિંગ જ પતી ગયું. એટલે ભજન મંડળી બોલાવી, શું કરશું તાણા? તો ખરા તો આપણે લાઈટ એવું નહીં થતી યાર, તુજે ચાર્જિંગ પતી ગયું.
ચાલુ નહીં થતી.
તમે હું લેતા આવું કોકની બત્તી ત્યાં.
લેતા આવો.
તમે હવે ચાર્જિંગ, આ બત્તી તો હવે ચાલુ નહીં થતી. હવે તો ગોળાનું સેટિંગ કરવું પડશે. હવે ગોળાનું સેટિંગ કરીએ, ગોળો થઈ જાય તો આપણે ભજન મંડળી બોલાવી દઈએ, બરોબર ને?
હા, બોલાવી.
હા, તો હું ગોળાનું સેટિંગ કરું. હા, એટલે આ ગોળો થઈ ગયો કમ્પ્લીટ ચાલુ. હવે આપણે આ ચાદરું પાથરી દઈએ. પકડો તારે, આપણે ચાદરું પાથરી દઈએ મસ્ત, આમ પેલા યાર મજા આવશે એવું ચાદરું બધું.
ચાદરું જબર ખમા.
આ તો તને હવે તો ગજાનંદ લાયા હતા.
ગજાનંદ.
આ તો ફેક્ટરીથી લાયા હતા. લેડો એ બધો. હા, હવે બે આટલા એ ભજન મંદિર વાળા આવે એટલે આપણે ચાલુ કરાવડાવી દઈએ. બે હતા.
ના જ હોય ભજન મંડળી વાળા.
એ ના યાર, આ તો ભૂઈ જાય એવું જ છે ને એમ તો.
જબર સાહેબ.
આમ ગોળો તાત્કાલિક લાવી દીધો, બરોબર ને ગોળો આપડે?
ચાલે ચાલે.
હા, તમે ભજન મંડળી વાળા નવા આપવા દો આપણે બેસીએ થોડી વાર, હો ને.
ઓ, જબર સુવિધા કરી અલે.
તાની યાર, તમારા માટે તો ખાલી આમ ઊંઘ એવું હોય ને મસ્ત. આવો.
જબર.
આવો યાર. આવો. આવો.
આય.
એ ભગાભાઈ.
આ ઊંઘવા નહીં, ભજન કરવાનો.
ભજન કરવાનો એ ઊંઘવા નહીં બોલાયા. એ, ઊભો થા લે. એ, ઊભો થા લે.
ઊંઘ આવી જાય, ઊભો હો, મસ્ત.
એ, ઊભો થા લે યાર. આ ભજન ચાલુ કરાવડે આપણો.
હાલો હાલો.
આમ સાઈડમાં બી આઈને ભજન ચાલુ કરો. તમે બધા તારા મુહબ્બત બેહું.
યા, મને બે આવવા દ્યો.
હા, ચાલુ કરો ડો ભજન.
અમાર જો નવું છોકરું લે.
જો, નાચવા વાળો સ્પેશિયલ
હા.
કૂદવા વાળું તો કન જતો રહે.
આમ કેવું કૂદે આમ મજબૂત. એ બાજુ તારે લખો.
બેહી જા, બેહી જા. લખો.
લખો ના ભાઈ.
લખો.
આમ પછી હું આવું ન હમણાં ખાઈ યાર તમે યાર.
ભૂકી મારવાનું ભાઈ, લખવાનું ભાઈ, ભૂકવાનું.
ગોળો ચાલુ કરો ડો.
એ,
ભગાભાઈ ઉભા રહો યાર. પેલા ભગવાન માતાજીની જય તો કરો.
એટલે ભગવાન માતાજીની
જય.
હર હર મહાદેવ.
દેવ હર.
હા.
ચાલુ કરો ડો તાણ આપણો.
એ ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, જૂઠું બોલાય.
એટલે ઢોલવાળા વગાડો. એટલે વગાડો વગાડો.
અલે હું એ ગયે ને વગાડે.
અરે લાવો યાર, હું વગાડું.
એ ગુરુજીના નામની
લાવો, હું વગાડું તમારું, તમે ગાવાનું ચાલુ કરો.
માળા છે ડોકમાં, જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, કોઈને ચીડાય નહીં હો, માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો, માળા છે ડોકમાં.
અરે યાર, તમે તાર ભજન વગાડો.
અરે ગો યાર.
તું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, જૂઠું બોલાય નહીં.
નહીં.
હા, ઉભા રે ભાઈ, ઉભા રે. હવે મસ્ત ગીત ગાઈએ, દિલ ખુશી થઈ.
હા ગોડો. હા બોલો, આપણી ચાલુ કરા દે યાર.
મસ્ત કરું યાર.
મસ્ત મસ્ત.
હે જાનુ તારા, હે જાનુ તારા ગયો પગ મારતા.
એ એ એ એ એ એ
હું થયું?
ભજનમાં બોલાય તમને ભાઈ, આવા ગીતો ગાને બોલાય.
એવું આ ભાઈ, મસ્ત.
બેસ, ચાલુ કર.
હવે દિલ ખુશી કરી નાખ.
હા, ખુશ કર નાખ.
કરી નાખું, કરી નાખું, કરી નાખું, કરી નાખું, કરી નાખું.
હા, કર નાખ. હા હા, કર નાખ. કરી નાખો.
હાલો તાન ચાલુ કરીએ. હે લેબુ, હે લેબુ, હે લેબુ ઊભી બજારે જાય.
એ એ ઉભો થા, ઉભો થા. હે તે
લેબુ, હે લેબુ ઊભી બજારે જાય. લેબુ, હે લેબુ, લે ઊભા તો.
લે લા લા લે થોડું કરવાનો.
હે લેબુ ઊભી બજારે જાય.
મોહન ઉપર તો પૈસા ના વેરાઈ દે, રાતે હેઠળ આવી.
લેબુ, હે લેબુ ઊભી બજારે જાય.
ચાલ કરે યાર. નાચો યાર, નાચો.
લેબુ ગરબા ગાતું જાય જાય જાય. હા, ખમા ખમા, એ ખમા. હવે ઉભા રહ્યો.
મજા આવી.
હવે મસ્ત ગઉ.
આ ગોળો તાર.
હવે 10 વાગી જાય એટલે હવે એક મસ્ત ગીત ગાઈ લઉં, આમ પછી પૂરું.
હવ હવ હવ, ચાલુ કર તાર.
એ હે 5 વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. મારા ભાઈ બંધો એ, મારા દોસ્તારો એ, મારા ભાઈ બંધો એ લતે લગાડ્યો રે. એ મધલો દારૂડો મેં કે છે.
લઈ લે, લઈ લે, મજા આવી. ખીચો તો ખાલી થઈ ગયો.
5 વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે.
આ દી વાનામ નામ ખીચો ખાલી થઈ ગયો, કશે વધે નહીં પૈસા. એ પૈસા લાવો યાર,
મારા ભાઈ બંધો એ, મારા દોસ્તારો એ, મારા ભાઈ બંધો લગાડ્યો રે.
પૈસા લાવો યાર. નહીં લીધા મેં. આ 20 રૂપિયા વધ્યા હવે છે. હવે જે વાન પૈસા છે યાર, 20 રૂપિયા જ આલવા, બધા લઈ લીધા ને મારા.
મધલો દારૂડો મેં કે છે.
બોલે હેડો. નાખો લે બધા હવે.
એ ઉભા રે લે તાન સોઈ મેલું.
લે, હું વગાડું, તમે નાચો થઈ જજો.
જંગ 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 જંગ.
હેડો, એ એ
એ છોડી મેલો.
પૈસા નહીં ઉલાળે.
ઓહો.
એ પૈસા નહીં ઉલાળે. એ બેહો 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 બેહો.
બેહો બેહો હવે, બેહો બેહો, બસ બસ.
હવે પૈસાનો વ્યવહાર ચાલુ કરજે. જે હા, એ તો 5 લાખ રૂપિયા. એ તો અમારા થઈ ગયા હો.
કાઢો પેલા ખીચામાં કાઢે, કાઢો કાઢો પેલા.
લે યાર, આનું ગીતા તો કોઈ નહીં લે, સીધું ખાલી નહીં.
ઓય, અમાર
અરે જો પૈસા.
ચેક કરજો, ચેક કરો.
લાવ. અલે યાર.
અલે એ આલજો લે, આલજો લે.
એ ભાઈ, ક્યાં ને કે હું પૈસા નહીં આલું.
અલે એ નહીં આલી લે, આલજો. અલે આલો. અરે નહીં આલી નકર.
નકર જો જોવજી તમે કાઢશો ને તો દે પૈસા નહીં આલજો.
ઈ હાય જુઓ. નળ કર્યું આને તો યાર.
હા, લાવો મારા 5,000 રૂપિયા હેડો.
અલે આ બહુ હભળો, આપણે એવું બધું નહીં કરવું. ભગવાન માતાજીની દયાથી આલી પૈસા.
કેટલા બોલા?
5,000 આલજો.
6,000.
5,000 આલજો ને.
બધા પેલા ભાઈને આલો, હું તમે લઈ લેજો.
કના અમે નહીં મોન મેં અમે ઈએ.
લાવ, આ ભાઈને આલે બરોબર, લઈ લેજો હવે તમે.
લાવો લે, ઉભા રહો.
ઊભા રહો, વેચી મારું. કેટલી હ?
આપણો બે.
લ્યો.
એ
રાખો રાખો.
મેલ ભાઈ.
લે
આટલી જ ના ચાલો.
એ અમારે નહીં જોવાનું ભાઈ.
ઓય.
એ બે લાઈ લે, બે બે.
આ લે બે બે. અમારા.